શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ જિલ્લામાં અમુક ઈસમો દ્વારા ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ નામની આઈડી બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ police head constable Shaktisinh Gadhvi, Navinbhai Joshi, Rajeshbhai Gadhvi તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ દિવ્યાબેન વેકરિયાનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રમજુસા કાસમસા શેખ તથા અજરુદ્દીન કાસમસા શેખ તેમજ અલીસા કાસમસા શેખ રહે સરપટ નાકાની બાજુમાં શેખ ફળિયું ભુજવાળાઓ ચીટિંગ કરવાની ટેવવાળા હોય અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ એપ્લિકેશનનો ઉપયોગ કરી અલગ અલગ નામોની આઈડી ગ્રુપો બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો વિડીયો બનાવી, જેમાં અલગ અલગ બોક્સો થેલાઓમાં ભારતીય ચલણીની નોટો બંડલો, જેમાં પ્રથમ નોટ સાચી અને ત્યારબાદ તમામ કોરા બંડલો રાખી અને રૂપિયા એક લાખના બદલામાં રૂપિયા પાંચ લાખ આવવા સંબંધેના તેમજ સોનાના બિસ્કીટોના વિડીયો બનાવી તે બિસ્કીટ બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આપવા અંગેના વિડીયો લોકોને લલચાવવા માટે લોભામણા વિડીયો બનાવી તે વિડીયો મારફતે તેઓ વિવિધ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરે છે.
તેના વિશ્વાસમાં આવેલ લોકો પાસેથી નાણાં પડાવી આર્થિક લાભ મેળવે છે તેમજ મેળવવાનો પ્રયાસ કરી રહેલ છે. જે મળેલ હકીકત આધારે અજરુદ્દીન કાસમશા શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે શેખ ફળિયું, તુલસી મિલ પાછળ, સરપટ નાકા પાસે, ભુજવાળાને પકડી પાડી તેના કબજામાંથી કુલ રૂપિયા નવ્વાણું લાખ ત્રીસ હજારના ભારતીય ચલણની સાચી તથા ખોટી નોટો તેમજ અગિયાર સોના જેવી ધાતુના બિસ્કીટો તેમજ મોબાઈલ ફોન તેમજ સિમ કાર્ડ તથા ભારતીય ચલણના રોકડા રૂપિયા બે લાખ તેર હજાર ચારસો તેમજ સોનાનું સાચું બિસ્કીટ નંગ એક કિંમત રૂપિયા બાર લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી અજરુદ્દીન કાસમશા શેખ તેમજ સહ આરોપી રમજુસા કાસમશા શેખ, અલીસા કાસમશા શેખ, શેખ ડાડા રહે અંજાર તથા સુલતાન લધા રહે ભુજવાડા વિરુદ્ધમાં ભુજ શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ મુજબ ગુન્હો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. હાજર મળી આવેલ આરોપી અજરુદ્દીન કાસમશા શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે શેખ ફળિયું, તુલસી મિલ પાછળ, સરપટ નાકા પાસે, ભુજ તેમજ હાજર ન મળી આવેલ આરોપીઓ રમજુસા કાસમશા શેખ રહે સરપટ નાકાની બાજુમાં, શેખ ફળિયું, ભુજ, અલીસા કાસમશા શેખ રહે સરપટ નાકાની બાજુમાં, શેખ ફળિયું, ભુજ, શેખ ડાડા રહે અંજાર, સુલતાન લધા રહે ભુજ તથા તપાસમાં નીકળે તે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય ચલણના રોકડા રૂપિયા બે લાખ તેર હજાર ચારસો, સોનાનું સાચું બિસ્કીટ નંગ એક કિંમત રૂપિયા બાર લાખ સિત્તેર હજાર, ભારતીય ચલણના રૂપિયા સો, બસો તથા પાંચસોના દરની નોટોના બંડલો જેમાં ઉપરના ભાગે એક સાચી નોટ તથા નીચે બાકીના કોરા કાગળો તેમજ ચિલ્ડ્રન્સ નોટોના બંડલો મળીને કિંમત રૂપિયા નવ્વાણું લાખ ત્રીસ હજારના બંડલો છેતરપિંડી કરવા માટે બનાવેલ તેમજ નકલી સોનાના બિસ્કીટ નંગ અગિયાર, મોબાઈલ ફોનો નંગ નવ કિંમત રૂપિયા પંદર હજાર, સિમ કાર્ડ નંગ અઢાર, વિનુભાઈ નામનો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, બંડલો રાખવા માટે ઉપયોગમાં લીધેલ નાના મોટા બોક્સો નંગ સાત તેમજ તેમાં રાખેલ થર્મોકોલ લેધર બેગ નંગ બે તેમજ બ્લેન્કેટ નંગ એક, આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં અ, નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પા- પાસ્ટમાં બનેલા છે. જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વિડીયો. એટલે એક લાખના બદલામાં પાંચ લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અઝરુદ્દીન છે, અઝરુદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એણે ભાગવાની કોશિશ કરી એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડતી કરી તો એમાં એમના ઘરની જે સેટી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં પાંચસોની નોટોના બંડલ, સોની નોટોના બંડલ, બસોની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ બાર સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ અઢાર સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ એક કરોડ નવ્વાણું લાખ ત્રણ નવ્વાણું લાખ ત્રણસો એટલે ત્રીસ હજાર એટલે એક કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અઝરુદ્દીન કાસમશાહ શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જે એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલી અને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી. ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે, કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.